બુલેટિનમાં આપનું સ્વાગત છે. હું છું પંકજ શર્મા. શરૂઆત એક મહત્વપૂર્ણ ખબરથી કરીશું. ગુજરાતના વાતાવરણમાં અચાનક ફેરફાર જોવા મળી રહ્યો છે. રાજ્યના ઘણા ભાગોમાં વાદળછાયું વાતાવરણ છે. વહેલી સવારથી જ ભારે પવન ફૂંકાઈ રહ્યો છે અને ઠંડીનો અહેસાસ પણ થઈ રહ્યો છે. રાત્રે અને સવારે ઠંડીનો ચમકારો અને બપોરે ગરમીનો અહેસાસ થઈ રહ્યો છે. પવનની દિશા બદલાતા ઠંડીનો અહેસાસ થઈ રહ્યો છે. રાજ્યના ઘણા ભાગોમાં વાદળછાયું વાતાવરણ છે. અમદાવાદની વાત કરીએ તો અમદાવાદમાં વહેલી સવારથી જ ભારે પવન ફૂંકાઈ રહ્યો છે, તો કેટલાક વિસ્તારોની અંદર ધુમ્મસભર્યું વાતાવરણ છે. દક્ષિણના કેટલાક વિસ્તારોની અંદર પણ ભારે પવન ફૂંકાઈ રહ્યા છે. વહેલી સવારે તેજ પવન ફૂંકાતા ઠંડીનો અહેસાસ થઈ રહ્યો છે. ગુજરાતના વાતાવરણમાં જોરદાર બદલાવ આવશે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરી છે કે ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ બની શકે, કેટલાક ભાગોમાં વાતાવરણમાં પલટો આવી શકે. કચ્છ, ઉત્તર અને પૂર્વ ગુજરાતના ભાગો માટે આગાહી કરી છે. કચ્છના કેટલાક ભાગોમાં વરસાદી છાંટા પડી શકે. અઠ્યાવીસમીએ પણ કેટલાક ભાગોમાં પલટો આવી શકે છે. તો માર્ચ મહિના માટે અંબાલાલ પટેલે મોટી આગાહી કરી. એકથી પાંચ માર્ચમાં ગુજરાતના વાતાવરણમાં મોટા ફેરફાર જોવા મળી શકે. એકથી પાંચ માર્ચમાં ગુજરાતમાં માવઠાની શક્યતા રહેશે. તેજ પવન ફૂંકાવાની પણ શક્યતા રહેશે. મધ્ય ગુજરાતમાં વીસ કિલોમીટર પ્રતિ કલાકે પવન ફૂંકાઈ શકે, તો કેટલાક ભાગોમાં આંચકાનો પવન ફૂંકાઈ શકે. પ્રતિ કલાક પચાસ કિલોમીટરની ઝડપે આંચકાનો પવન ફૂંકાશે. કચ્છ જિલ્લા માટે અંબાલાલે મોટી આગાહી કરી. કચ્છમાં ખૂબ જ તેજ ગતિનો પવન ફૂંકાઈ શકે છે. સાતથી બાર માર્ચમાં પણ હવામાનમાં પલટો આવશે. માર્ચમાં હવામાનમાં અણધાર્યા ફેરફારો જોવા મળી શકે છે. પંદર માર્ચ સુધીમાં તાપમાન ચાલીસ ડિગ્રીએ જઈ શકે છે.
આગામી તારીખ પચીસથી સત્યાવીસમાં હવામાનમાં મોટો ફેરફાર થઈ રહ્યો છે. ગુજરાતના ભાગોમાં વાદળવાયુ આવવાની શક્યતા રહેશે. કચ્છના ભાગો, પૂર્વ ગુજરાતના ભાગો અને ઉત્તર ગુજરાતના ભાગોમાં હવામાનમાં પલટો આવશે. ક્યાંક કચ્છના ભાગોમાં અને રાજસ્થાનના સરહદી ભાગમાં છાંટા થવાની શક્યતા રહેશે અને અઠ્યાવીસ ફેબ્રુઆરીએ પણ વાદળવાયુ આવવાની શક્યતા રહેશે. પણ ઉલ્લેખનીય છે કે માર્ચ તારીખ એકથી પાંચમાં મોટા ફેરફાર આવી રહ્યા છે અને આ ફેરફારના કારણે ઉત્તર ગુજરાત, પૂર્વ ગુજરાત, મધ્ય ગુજરાત, ઉત્તર સૌરાષ્ટ્રના ભાગો, સૌરાષ્ટ્રના અન્ય ભાગો, કચ્છના ભાગોમાં કમોસમી વરસાદ થવાની શક્યતા રહેશે. અને આ વખતે વાયુના તોફાનો ભારે થશે. લગભગ મધ્ય ગુજરાતમાં વીસ કિલોમીટર ઉપરની ઝડપે પવન ફૂંકાશે અને આંચકાનો પવન લગભગ પચાસ કિલોમીટરની આસપાસ રહેવાની શક્યતા રહેશે અને કચ્છના ભાગમાં તો ઘણી જ તેજ ગતિનો પવન ફૂંકાવાની શક્યતા રહેશે.
ગુજરાતમાં.